વેસુ ખાતે દારૂના નશામાં બેફામ કાર હંકારી મોપેડ સવાર યુવતીને અડફેટે લઈને મોત નિપજાવનાર અતુલ બેકરીના દારૂડિયા માલિક અતુલ વેકરીયા સામે પગલાં લેવાની માંગ અને મૃતક ઉર્વશીને શ્રદ્ધાંજલિ આપવા માટે એક કેન્ડલ માર્ચનું આયોજન સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાવા પામ્યા હતા. સુરતના વેસુ યુનિવર્સિટી રોડ પર સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરાયું હતું. વેસુ ખાતે સુરતના માલેતુજાર અને રાજકીય વગ ધરાવતા અતુલ બેકરીના માલિક એવા દારૂડી અતુલ વેકરિયાએ દારૂના નશામાં અકસ્માત સર્જ્યો હતો, જેમાં ગંભીર રીતે ઘવાયેલી ઉર્વશી ચૌધરી નામની યુવતીનું મોત નીપજવા પામ્યું હતું. તો બીજી તરફ યુવતીના પરિવારને રૂપિયા લાલચ આપવામાં આવતી હોવાની સાથે પોલીસ દ્વારા પણ કેસમાં ઢીલી તપાસ કરાઈ રહી હોવાની અને આરોપીને મોકળું મેદાન અપાતું હોવાના આક્ષેપો થયા છે. તે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વેસુ યુનિવર્સિટી રોડ પર એક કેન્ડલ માર્ચ યોજી મૃતક ઉર્વશી ચૌધરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે આરોપી દારૂડિયા અતુલ વેકરિયાની ધરપકડ કરી તેની સામે કડક પગલાં લેવાની માંગ કરાઈ હતી. આ કેન્ડલ માર્ચમાં માજી કેન્દ્રમંત્રી તુષાર ચૌધરી, કોંગ્રેસના ધારાસભ્ય આનંદ ચૌધરી, સુરત શહેરના કોંગ્રેસના ઇન્ચાર્જ પ્રમુખ નૈષધ દેસાઈ સહિતના પણ જોડાવા પામ્યા હતા.
આજે અહીંયા મીણબત્તી કેન્ડલથી અમે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છીએ. પોલીસે જે કાયદેસર કાર્યવાહી હત્યાના ગુનાની કરવી જોઈએ એ કરી નથી હજુ સુધી, આજ સુધી. નવાઈની વાત તો એ છે કે કાર ચાલક પોતે નશામાં હતા અને કાર ચાલકે આ અકસ્માત કર્યો અને આ આ જ જગ્યાએ આગળ આ યુનિવર્સિટીમાં અત્યારે જ સર્વિસમાં જોડાયેલી કોન્ટ્રાક્ટ પર આ દીકરી, એની તે જ સમયે એનું અવસાન થયું. હવે ખરેખર તો આમાં અકસ્માતનો ગુનો નોંધવા કરતાં પોલીસે આ હત્યાનો ગુનો નોંધવો જોઈએ પિનલ કોડ પ્રમાણે. એ હજુ સુધી પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો નથી. એટલે અમે પોલીસને નમ્ર વિનંતી કરીએ છીએ કે આપ તાત્કાલિક હત્યાનો ગુનો નોંધો, નહીં તો અમારે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં જવાની, પોલીસ તંત્ર સામે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં જવાની અમને ફરજ પડશે. અને આજે અમે આ દીકરીને સૌ શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે.
Vesuમાં Hit and Runની ઘટનાને અંજામ આપનાર અતુલ બેકરીના માલિક દારૂડી અતુલ વેકરીયા સામે પગલાં લેવા મૃતક યુવતી ઉર્વશીના સમાજ દ્વારા પણ માંગ કરાઈ છે. તો આ મામલે આવનારા દિવસોમાં વધુ રાજકીય રંગ લે તે લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.